જો અહીંયા કેટલા મસ્ત મસ્ત ટીવી છે, મોટા મોટા. સાજી, આ લેવાનું થાય.
હા હા, રાખવું ક્યાં?
હા, જોઈ, આ લેવાનું થાય
ક્યાં રાખવું?
ઓલી રૂમમાં. લઈ દ્યો ને,
અરે આ અડધી વંડી રોકી લે.
લઈ દ્યો ને. જો કેટલું મસ્ત છે ટીવી છે ને. જો કે આ હાયર કંપની છે, નવું મોડલ, અને આ એલજી, આ બે નવા મોડલ છે બે હજાર પચીસના છે.
એલજી
તો આ બેન છે ને એ મારા ફોલોવર્સ છે કા, એ છે ને રોજ, હા, રોજ એ છે ને મારા વીડિયો જોવે છે. તો એ મને વર્તી ગયા, તો મેં કીધું હાલો તમને લઈ લઉં વિડીયોમાં, પૂછવું પડે કે નહીં. પાણીનો ગ્લાસ તો તમને મોંઘો પડી જાય. એનો અમે ભાવ લેશું ને પાછો. હવે સાજીદના કપડાનો વારો આવ્યો છે, તો અમે આવ્યા છીએ દુકાનમાં. જો આવી નાની એવી દુકાન છે. અને આમ જો અમે છે ને મીઠાઈની હારે અમને ફ્રી બોડી લોશન મળ્યું છે. જુઓ કયું છે બોડી લોશન, વાતી.
વાહી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? હંધાઈ મજામાં? તો આપણા વિડીયોમાં તમારું હંધાઈનું હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. ને આજે આપણે જવાનું છે ખરીદી કરવા. હું હું ખરીદી કરવાની છે એ અનુ હવે કે હે
તમે કઈ દઉં કઈ વાંધો?
નહીં, તું કહી દે.
તો જુઓ ફેમિલી, અત્યારે દિવાળી સિઝન છે તો ખરીદી હેની હોય ખબર હોય ને તમને. તો અત્યારે આપણે છે ને કપડાની ખરીદી કરવાની છે, બૂટ ચંપલની કરવાની છે, અને એક મેન મોટી વસ્તુ છે વોશિંગ મશીન. તો આપણે છે ને નવું વોશિંગ મશીન લેવા જવાનું છે કા?
હા હો, સાચું.
સાચું ને? મને બબે મશીન લઈ દીધા તમે વોશિંગ મશીન.
એ એમ છેલ્લે કહેવાનું છે કેનું છે ને એ
તો છે ને વોશિંગ મશીન લેવા જવાનું છે, પણ અમારું નથી. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેશો એટલે ખબર પડી જાય કોના માટે વોશિંગ મશીનની ખરીદી કરવાની છે. તો હાલો હવે જઈએ. અને અત્યારે વાગી ગયા છે ચાર, ચાર વાગી ગયા છે, તો ફટાફટ નીકળીએ. આજ તો બહુ એટલે બહુ ઝાઝી ખરીદી કરવાની છે. અને એક ગુડ ન્યૂઝ છે કે કાલે અમે ગામડે જવાના. હા, કેમ?
કાલે અહીંયાથી ભાગો.
ચાલો તો હાલો અત્યારે જઈ માર્કેટમાં. ઓકે, કન્ટિન્યુ બના રહેશો. આમ જોવો ફેમિલી, કેટલી બધી ટ્રાફિક છે. કાસા ગાડી નથી નીકળતી ક્યારના ઊભા છે. જોવો આમ જો આ બરોડા જો કેમ બાકી ટ્રાફિક કેમ ગજબની છે ને. આ બરોડા ઓ મારા વાલા, જો આ બરોડા ફટાકડા જો અહીં મળે કેવા મસ્ત મસ્ત. જો કેમ બાકી આ સુરતની પબ્લિક હો મારા વાલા, જો કેમ બાકી. ઘરેથી સીધા આવી ગયા છે અહીંયા ખોડિયાર ઇલેક્ટ્રોનિકમાં.
ઓનલાઈન બતાવે, ઓફલાઈન નહીં બતાવે તમને. પેનાસોનિક બંધ થઈ હતી નહીં આવે.
અહીંયાથી અમારે વોશિંગ મશીન લેવાનું છે. જો સાજીદની બધા પસંદ કરે છે.
એક વર્ષ દિવસ સુધી માલ મળશે. સાત કેજી એલજી. પછી ગરમ પાણી વાળા લેવા આવવા દો.
જો અહીંયા કેટલા મસ્ત મસ્ત ટીવી છે, મોટા મોટા. હાજી, આ લેવાનું થાય.
હા હા, રાખવું ક્યાં?
હા, જોઈ, આ લેવાનું થાય
ક્યાં રાખવું?
ઓલી રૂમમાં.
અરે આ અડધી વંડી રોકી લે.
લઈ દ્યો ને, લઈ દ્યો ને. જો કેટલું મસ્ત છે ટીવી છે ને.
કેટલા ઇંચની છે?
આમ જો આટલામાં જેટલા ટીવી છે ને આ બધા આ બધાય કરતા છે ને મોટું ટીવી આ છે. જો આ
છપ્પન ઇંચની છે ને.
તો એ લઈ દ્યો. હાલો,
એવી મોટી થોડી લેવી.
કેમ થયું, પસંદ આવ્યું નહીં વોશિંગ મશીન?
આજે આમાં બીજે જવું છે.
એવું છે.
હમ
જો આ ફોન નવો લોન્ચ થયો છે ને, seventy pro max, seventy pro max. જો કેટલો મસ્ત છે કા સાજી?
લઈ લે.
મની ઘટે મની. આ તો અહીં આવ્યા હતા ને શોરૂમમાં, તો મેં કીધું બતાવી દઈએ એમ. જો કેટલો મસ્ત છે છે ને, જોરદાર હો, કાંઈ ન ઘટે. શોરૂમ જરીક બતાવી દો. જો આપણે છે ને અહીંયા જવાનું છે ગુજરાત ઇલેક્ટ્રોનિક્સમાં. ગુજરાત ઇલેક્ટ્રોનિક્સ, જો ઝાડુ વાડું આવે છે ને ત્યાં ગુજરાત ઇલેક્ટ્રોનિકમાં વોશિંગ મશીન જોવા. જો અહીંયા પેલા તો ટીવી જો કેટલા છે મોટા મોટા, મસ્ત મસ્ત છે ને. અને જો અહીંયા છે ને નવું મોડલ એ અમે ચૂઝ કર્યું છે. જોવા બતાવો તો સર,
આ બતાવી દેજો.
કે આ બે નવા મોડલ આવ્યા છે. જો આ છે ને ગમ્યું છે મારા નણંદને એને, પણ એને આ સાઈઝ બેહે કે ન બેહે એવું છે એટલે.
એ ઘરે આગળ માફિયા બીજા બધા.
હા, અને એક આ નવું છે. જો આ હું કઈ કંપની છે?
હાયર.
હા,
હાયર. જો આ હાયર કંપની છે નવું મોડલ, અને આ એલજી, આ બે નવા મોડલ છે બે હજાર પચીસના.
એલજી
તમને લઉં વિડીયોમાં?
લ્યો.
અને જુઓ આ છે ને તમારી શોપ હશે ને
હું કા હું કંપનીમાંથી
છે, તો આ બેન છે ને એ મારા ફોલોવર્સ છે કા, એ છે ને રોજ,
એમ
ફોલો કરું છું બેનને. લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
હા રોજ એ છે ને મારા વિડીયો જોવે છે, તો એ મને વર્તી ગયા. તો મેં કીધું હાલો તમને લઈ લઉં વિડીયોમાં, પૂછવું પડે કે નહીં. તો જો આ એ કામ કરે છે હા. અને આ દુકાનના ઓનર કોણ છે?
ઓનર છે સંજયભાઈ લક્કડ અને શોપનું નામ છે ગુજરાત ઇલેક્ટ્રોનિક્સ, સાગરના નાક.
હા, ગુજરાત ઇલેક્ટ્રોનિક્સ. હા, સાગરના નાખી દઈશ. તો જો અમે અહીંયા આવ્યા છે, હવે આ પસંદ કર્યું છે, પણ જો સાઈઝ બેસી જાય તો સાંજે લેવા આવવાનું છે કાં સાજુ?
સુખનો સૂરજ ઉગાડી દેવાનો છે આજે.
સુખનો સૂરજ ઉગાડવાનો છે. બે દીધા તમે ઉજાડી ઉગાડીએ છીએ, પણ આજ મારા નણંદને ઉગાડવાનો છે સુખનો સૂરજ. અને જો દિવાળી છે ને તો જો ડેકોરેશન કેટલું મસ્ત કરેલું છે જો.
જો છે ને મસ્ત મસ્ત. જો આ બધા વોશિંગ મશીન છે, જો
હમ
એસી છે, વોશિંગ મશીન છે, ડબલ ડોર વાળા ફ્રીજ છે. હાલો હવે જાજો કટ નથી મારવો, બહુ થઈ ગયો કા. વડવાળા સર્કલ, વડવાળા સર્કલ જો આ કોણે જોયું છે? કેમ પણ દાદા કેવા ઢાંઢા લઈને ઊભા છે કા. વડવાળા સર્કલ, વડવાળા સર્કલ ની આગળ જ છે એ શોપ કા.
સાગર ને નાકે.
સાગર અમે વોશિંગ મશીન તો નક્કી કરી આવ્યા છે, હવે સાઈઝ આવશે તો લેવાનું છે. અને સાદી તે અમને છે ને ગાયત્રીના પોપડામાં ઉતારી દીધા છે અને એ હવે જાય છે ઘેરે કા. હવે ઈ જો ઈ બે વયા જાય ઘેરે અને અમારે લેવાનું છે થોડું. તો અમે છે ને ગાયત્રી પોપડામાં ઉતરી ગયા છે, એવી વસ્તુ થોડીક લેવાની છે. હાલો લઈ જઈએ. જો આપણે આવી ગયા છીએ પોપડામાં અને જો પોપડામાં તે ગળદી કેમ બાકી, જો ટ્રાફિક ગજબની છે હો. કપડા અને કટલેરી ને બધું મળી જાય. જો આ કોટ શર્ટ કેટલા મસ્ત છે અહીંયા. અમાર બેન જોવે છે, લેવા કોટ શર્ટ કેમ બાકી જો.
આપણે ઓલા પણ પાણીપુરી ખાવા
જો રંગ બેરંગી મુખવાસ હો, બધા ફ્લેવર માં આવી જાય. જો કલરે કલર.
વીનો ગ્લાસ
કોનું અઢીસો?
કેટલાનો ગ્લાસ? વીસ રૂપિયાનો ગ્લાસ. જો ગ્લાસ બતાવું જો.
ના ના
આ બધો દસ વાળો છે, આ વીસ વાળો છે.
આ
ગ્લાસ હમણાં લઈ આવું મોટો જબરો પાણીનો.
પછી દેખાડો ફોનમાં.
પાણીનો ગ્લાસ તો તમને મોંઘો પડી જાય.
એ અઢીસો લઈ લો હોનો.
પણ એનો અમે ભાવ લેશું ને પાછો.
જોવો ફેમિલી, માંડ માંડ ગાયત્રીની ભીડ પાર કરીને હું ઘરે પૂગી. આમ જો મારા વાળ હોત ખેંચી નાખે એવી ટ્રાફિક હતી, એવી ટ્રાફિક હતી. અને અત્યારે હાથ સાડા હાથ થઈ ગયા છે કા, સાડા હાથે હું ઘરે પૂગી છું.
હા
અને લાવી હું ખબર કાંઈ ઝાઝુ નથી લાવી. જો આવું લાવીશું ખાલી. આ છે મારા નણંદની છોકરીના કપડાં છે, આ બે જોડી. જો આ બે જોડી કપડાં છે, આ મસ્ત છે ગોટીવાળા, ખોલો જ છે. અને આ પર્સ લાવીશું મારી હાટું. જો મારા હાટું પર્સ લાવીશું, પછી મારે આ બંગડી લાવીશું.
હમ
જો આ કપડાં છે, જો છે ને મસ્ત.
થઈ રે
આ
છે મસ્ત,
જો એ કપડાં લાવીશું. અને આ ચશ્મા લાવીશું સાજી થાટું. સાજીદ ગમ્યા કે ન ગમ્યા?
ગમે જ ને.
તો જો સાજી થાટું ચશ્મા લાવીશું. પછી મારી હાટું જો આવું આવું બધું લાવીશું.
પીસી લાવીશું, આ લિપસ્ટિક લાવીશું, માથામાં નાખવાનું લુચર લાવીશું. અને આ સાજીદને બહુ કાનમાં ખંજવાળ આવે કે નહીં કા, એની હાટુ આ લાવીશું. અને બીજું તો કાંઈ નથી લાવી, પણ છે ને નખ, સાજીદ કે નખ બતાવી.
નખ નખ પીડાય છે.
જો આ નખ લાવીશું. હવે આ લગાવવું કે નહીં લગાવવું એની કાંઈ ગેરંટી ન હોય. જો તો હવે છે ને સાજીદના હજી કપડાં બાકી છે, તો અમારે જવાનું છે સાજીદના કપડાં લેવા. તો હું પેલા છે ને મારું માથું બાથું થોડુંક બાંધી દઉં અને પછી જઈ સાજીદના કપડાં લેવા. કા જો આપણે ઘરેથી સીધા આવી ગયા સાજીદ હાટું બૂટ લેવા. અને જો આ બૂટનો કેવડો મોટો ગોડાઉન છે, જો કેવો મસ્ત મસ્ત બૂટ મળે છે ખાલી ત્રણસો રૂપિયાના. પટેલ પરફ્યુમ. આપણે આવી ગયા છીએ પટેલ પરફ્યુમ. હારો જે આડું આવે ને ત્યાં પેલા જાતું જવાનું. પેલા બૂટ લઈ લીધા, હવે આપણે પરફ્યુમ લેવા આવ્યા છે. કપડા હવે ક્યારે લેવા કઈ નક્કી ન કહેવાય. જો આપણે છે ને કવર ફિટ કરાવી લીધું છે. જો કેવું છે, જો આવું કાંક ફિટ કરાવ્યું છે. જો છે ને હારું. હવે સાજીદના કપડાનો વારો આવ્યો છે, આપણે આવ્યા છે દુકાનમાં. જો આવી નાની એવી દુકાન છે, પણ કપડા મસ્ત મળે છે. જો
એને મોટા પેન્ટ
પાછું મોકલાવી દેજો, ન જાય ને તો.
ત્રીસ.
જો આ શર્ટ છે ને, આ શર્ટ, જો આ શર્ટ સાજીદે પસંદ કર્યો છે. આ
હાશ
ફેમિલી થાકી ગયા અમે આજ તો, ગાંડી ખરીદી કરીને આવી ગયા છે. બોલો આજ અમે આખો દિવસ ખરીદી કરી કાસા.
હા,
મને જો આ માથું દુખવા માંડ્યું છે હવાનું નકરું ટી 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 અને ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક, બહુ સુરતનું ટ્રાફિક ગજબનું હો બાપા. જો આવું બધું લાવ્યા છે, ખાવાનું લાવ્યા અત્યારે તો. જો આવું આ શું છે, સોન પાપડી, સોન પાપડી આ છે, ખારી કહેવાય આને, ખારી કહેતા હતા દુકાનવાળા. અને બીજું શું લાવ્યા છે એ ખબર? હા નાન ખટાઈ.
નાન ખટાઈ
અને આ શું કહેવાય, ઘારી. જો આ ઘારી લાવ્યા છે. મેં કોઈ મેં કોઈ દિવસ ઘારી નથી ખાધી, પહેલી વાર અમે છે ને આજ ઘારી લાવ્યા છે.
કારી તોડી નાખી.
અને સાજીદ જો એના કપડાં જોવે છે. જો સાજીદે આ કપડાં લીધા, એક આ વ્હાઈટ કલરનો શર્ટ લીધો છે અને એક આ ઓલી જોડી લીધી કા.
હમ
એ અત્યારે આખી નહીં ખોલીને બતાવે, જ્યારે પહેરે ને તે જોઈ લેશો કા.
એમ જ હોય ને, પાછો હકેલાય નહીં.
હા પછી હરખી ઘડીમાં ન લાગે આપણેથી. જો વરકવાળો શર્ટ લીધો છે વ્હાઈટ કલરનો કા. અને બૂટ લીધા. સાહેબ બૂટ તો બતાવો. હાલો
બોટ કોઈ નો લે ને એવા લીધા,
બધા લેતા જ હોય અત્યારે, એવા લઈએ જ તે.
પણ આવા નો લે ને. કોંગ્રેચ્યુલેશન સેલિબ્રેશન.
અનબોક્સિંગ કરે સાજીદ. જો આ માડું કરો. જો આવા સાજી તે બૂટ લીધા છે કા. અને આમ જો અમે છે ને મીઠાઈની હારે અમને ફ્રી બોડી લોશન મળ્યું છે. જુઓ કયું છે બોડી લોશન?
વાહી વાતી.
વાતી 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 બોડી લોશન. આ ત્રણસો ને ચાલીસ રૂપિયાનું આવે, પણ સાડી ત્રણસોની ખરીદીમાં અમને આ ફ્રી આપ્યું છે. જો આ ખટા આ લીધી ને, આ નાન ખટાઈ લીધી, પછી આ બધી મીઠાઈ લીધી ને, તો એને હારે અમને આ ફ્રી મળ્યું છે.
હવે કેવું નીકળે એ કેને ખબર.
કેવું નીકળે એટલે સારું જ છે, કંપનીનું છે. તો જો આવી બધી ખરીદી કરી છે ને, આજ તો મારું માથું બહુ દુખે છે અને હવે છે ને વિડીયોને એન્ડ કરી દેવાનો છે. આપણે મળશું કાલના વિડીયોમાં. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.